નમસ્કાર, આપ જોઈ રહ્યા છો વીટીવી ન્યૂઝનું વિશ્લેષણ. હું છું અંકુર રાવલ. ટ્રમ્પે તેર ફેબ્રુઆરીએ એક ઓર્ડર પર સહી કરી અને જેમાં રેસિપ્રોકલ ટેરિફ માટે એક પ્લાન ઘડવાનો આદેશ અપાયો. વ્હાઇટ હાઉસ દ્વારા જણાવવામાં આવ્યું કે રાષ્ટ્રપતિ donald trump એ એક તટસ્થ, મુક્ત, પારસ્પરિક વેપાર માટે એક યોજનાની જાહેરાત કરી છે. તેમણે સ્પષ્ટ કહ્યું કે અમેરિકા હવે બીજા દેશો દ્વારા ઊંચી કિંમત વસૂલવામાં આવે તે સહન નહીં કરે. અમેરિકા દુનિયાના સૌથી મુક્ત અર્થતંત્રો પૈકીનું એક છે અને તેમ છતાં આપણા વેપાર ભાગીદારો પોતાના બજારોમાં અમેરિકન નિકાસ માટે દ્વાર બંધ રાખે છે. વ્હાઇટ હાઉસ તરફથી એ કહેવામાં આવ્યું કે રેસિપ્રોકલ ટ્રેડ એટલે કે પારસ્પરિક વેપાર આ સંતુલનને ઠીક કરી દેશે. પ્રધાનમંત્રી મોદી અને ટ્રમ્પ વચ્ચે મુલાકાત થઈ અને સંયુક્ત પત્રકાર પરિષદ કરી અને તેમાં ટ્રમ્પે કહી પણ દીધું હતું કે ભારતનો ટેરિફ દર ખૂબ ઊંચો છે. ત્યારે ભારત અને અમેરિકા વચ્ચે વેપારને લઈને ફરી એકવાર ટેરિફને લઈને તણાવ વધી રહ્યો હોય તેવું લાગે છે. ભારત પર ઊંચી આયાત જકાત લાદવાનો આરોપ લગાવતા યુએસ રાષ્ટ્રપતિ donald trump એ તેને ટેરિફ કિંગ પણ કહ્યો. પણ બીજી તરફ ભારતીય think tank Global Trade Research Initiative એટલે કે જીટીઆરઆઈએ એ સ્પષ્ટપણે કહ્યું છે કે ભારતના આયાત શુલ્ક સંપૂર્ણપણે વૈશ્વિક વેપાર નિયમો અનુસાર છે. ત્યારે સૌથી પહેલા એ જાણી લઈએ કે જીટીઆરઆઈએ કહ્યું છે શું, તો એ આપણે ગ્રાફિક્સના માધ્યમથી અહીંયા સમજવાનો પ્રયત્ન કરીએ કે જીટીઆરઆઈએ શું કહ્યું. ટ્રમ્પના આરોપોમાં દમ નથી. જીટીઆરઆઈ એટલે કે ગ્લોબલ ટ્રેડ રિસર્ચ ઇનિશિયેટિવ, અને જેણે કહ્યું છે કે ટ્રમ્પના આરોપોમાં કોઈ પણ જાતનો દમ નથી. ભારત જે પોલિસી એ પ્રમાણે આગળ વધી રહ્યું છે એ જ પ્રમાણે એ જીટીઆરઆઈ એટલે ગ્લોબલ ટ્રેડ રિસર્ચ ઇનિશિયેટિવ, અને એણે આખી વાતમાં એક રિપોર્ટમાં એણે કહ્યું છે કે ભારત જે નિયમનું અનુસરણ કરે છે એકદમ બરોબર એ નિયમનું અનુસરણ કરે છે, કારણ કે જે નિયમો જે વૈશ્વિક ફલક ઉપર નક્કી કરવામાં આવ્યા હતા એ નિયમો પાળી રહ્યું છે ભારત. જીટીઆરઆઈ એ ક્લાઇમેટ ચેન્જ, ટેકનોલોજી અને વેપાર પર ધ્યાન કેન્દ્રિત કરે છે, આ બાબતો ઉપર ખ્યાલ રાખે છે. અને જીટીઆરઆઈએ એક રિપોર્ટ રજૂ કર્યો છે કે ભારત અને અમેરિકા વચ્ચે જે ટેરિફને લઈને એક આખો મામલો ઉભો થયો છે અને અમેરિકા ખૂબ એગ્રેસિવલી ટેરિફને લઈને જઈ રહ્યું છે. ભારત ઉપર આરોપ પણ લગાવી દીધો છે કે ભાઈ ભારત તો ટેરિફ કિંગ છે. ત્યારે ભારતે પોતાની વાત અમેરિકી સરકાર સામે મજબૂતીથી રાખવી જોઈએ તેમ એ જીટીઆરઆઈએ કહ્યું છે કે ભારતે તમામ પાસાઓ એ અમેરિકા સામે મૂકવા પડશે. ભારતનો ટેરિફ દર ડબ્લ્યુટીઓના નિયમ અનુસાર છે, વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝેશન પ્રમાણે નિયમો છે અને ઓગણીસો પંચાણુંમાં અમેરિકા સહિત તમામ દેશોએ ડબ્લ્યુટીઓ કરારને માન્યતા આપી હતી. તો વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝેશને જેટલા પણ નિયમો બનાવ્યા હતા એ નિયમોને દેશોએ માન્યતા આપી અને વિકસિત દેશોએ વિકાસશીલ દેશોને ઉચ્ચ ટેરિફની એનાથી મુક્તિ આપી હતી અને આ જ નિયમનું પાલન એ ભારત અત્યાર સુધી એ કરતું આવ્યું છે ને આગળના સમયમાં પણ કરતું રહેશે. ત્યારે આ વાતને લઈને ઓગણીસો પંચાણુંમાં જ્યારે ડબ્લ્યુટીઓની રચના કરવામાં આવી કે વૈશ્વિક વેપાર એક સર્વસંમત નિયમ સાથે થાય, ત્યારે દુનિયાના મોટા ભાગના દેશોએ ટેરિફને લઈને પણ કેટલીક બાબતોની ચોખવટ કરી લીધી હતી અને જેમાં એવું નક્કી કરાયું હતું કે વિકસિત દેશોએ વિકાસશીલ દેશોને ઉચ્ચ ટેરિફમાંથી મુક્તિ આપવી. પણ હવે અમેરિકા પોતાની આપેલી એ સંમતિથી મોં ફેરવી રહ્યું છે, ત્યારે એ વખતની સમજૂતીથી વિકાસશીલ દેશોએ સામે શું આપવું પડતું એની પણ આપણે વાત જાણી લઈએ. ગ્રાફિક્સના માધ્યમથી એ સમજવાનો પ્રયત્ન કરીએ કે વિકસિત દેશોએ વિકાસશીલ દેશોએ કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું પડતું. હવે આ વૈશ્વિક નિયમની કેવી અસર? તો વિકાસશીલ દેશોએ બૌદ્ધિક સંપદાના અધિકારો એ વિકસિત દેશોને આપવા પડતા. એટલે કે કોઈ વિકાસશીલ દેશ, માની લો આપણો ભારત, તો તેની જે બૌદ્ધિક સંપદા છે તેને લઈને પણ કેટલાક મહત્વપૂર્ણ કરારો થતા, કૃષિ નિયમો પર કરાર કરવા પડતા અને એ પણ અમેરિકા જે રીતે ઈચ્છે એ પ્રમાણે કરાર કરવા પડતા. અને આમ છતાં ટ્રમ્પે ભારતને ટેરિફનો દુરુપયોગ કરનાર ગણાવ્યું છે. અત્યાર સુધી આ એ જ ભારત છે કે અત્યાર સુધી તમામ નિયમો ભારતે ફોલો કર્યા છે. જીટીઆરઆઈએ કહ્યું કે આ નિયમોથી મોટા ભાગે સમૃદ્ધ દેશોને ફાયદો થયો છે, કારણ કે અને ટ્રમ્પ આ હકીકતને અવગણી રહ્યા છે. ત્યારે અમેરિકા ભારત પાસેથી કેવી ડિમાન્ડ કરી શકે છે, તો એ પણ આપણે ગ્રાફિક્સના માધ્યમથી અહીંયા સમજવાનો પ્રયત્ન કરી શકીએ. અમેરિકાની કેવી માંગ? અમેરિકા ભારત પાસેથી મુક્ત વેપાર કરાર એટલે કે એફટીએની એ માંગ કરી રહ્યું છે. સરકારી ખરીદી, ડેટા નિયમો અને કૃષિ સબસિડીમાં ફેરફારની શરતો હોઈ શકે. અમેરિકા આ સેક્ટર્સમાં એ પ્રમાણે માંગ કરી શકે છે. ભારત તેની સરકારી ખરીદી અમેરિકન કંપનીઓ માટે ખોલે તેવી ડિમાન્ડ એ અમેરિકા મૂકી શકે છે અને આ જીટીઆરઆઈએ કહ્યું છે. સાથે પણ કહ્યું કૃષિ સબસિડી ઘટાડવી અને ડેટા નિયમો હળવા કરવા. તો આ અમેરિકાની માંગ એ ભારત પાસે હોઈ શકે છે. જો ટેરિફ મુદ્દે એક ટેબલ ઉપર ક્યાંક વાત બને છે ત્યારે આ બધી શરતો એ અમેરિકા મૂકી શકે છે. ભારત દાયકાઓથી આ માંગણીઓનો વિરોધ કરી રહ્યું છે, ત્યારે જીટીઆરઆઈએ સલાહ આપી છે જેમાં બે રસ્તા ભારત માટે છે. હવે કયા વિકલ્પ છે તો એ આપણે ગ્રાફિક્સના માધ્યમથી અહીંયા સમજવાનો પ્રયત્ન કરીએ, કયા વિકલ્પ એ ભારત પાસે છે. મોટાભાગના ઔદ્યોગિક માલ પર અમેરિકાની શૂન્ય ટેરિફ ઓફર કરવી ભારત પાસે આ એક વિકલ્પ છે, જે જીટીઆરઆઈએ કહ્યું કે મક્કમ રીતે ભારતે રજૂઆતો કરવી પડશે. અને બીજો બીજો વિકલ્પ એ રહેશે ભારત માટે કે ભાઈ બધી શરતો સ્વીકારવી રહી, ભારતે પોતાની સ્થિતિ એ મજબૂત બનાવવી પડશે. આ વિકલ્પ ભારત પાસે છે અને વૈશ્વિક વેપારના સંતુલનને બનાવી રાખવું પડશે. અને સાથે જ આ ટેરિફને લઈને જે આખો વિવાદ ઉભો થયો છે અને એ ટેરિફને લઈને પણ એક ટેબલ ઉપર બેસવું પડશે અને પોતાની વાત મક્કમતાથી અમેરિકાને રજૂઆત અમેરિકા માટે અમેરિકાને કરવી પડશે. પરંતુ એફટીએ પર વાટાઘાટોને સૌથી ખરાબ વિકલ્પ તરીકે વર્ણવવામાં આવી છે.
અહેવાલ મુજબ વાટાઘાટોમાં સમય લાગશે અને ત્યાં સુધીમાં ટ્રમ્પ ટેરિફ વધારી શકે છે, જેનાથી સોદો નકામો બની જશે. જો યોગ્ય પગલાં લેવામાં નહીં આવે તો વેપાર સંતુલન પર પણ અસર પડી શકે છે. ગ્રાફિક્સના માધ્યમથી એ સમજવાનો આપણે અહીંયા પ્રયત્ન કરીએ, ટેરિફને લઈને શું ટકરાવ થઈ શકે છે. પારસ્પરિક ટેરિફની ભારત પર ઓછી અસર પડશે તો વૈશ્વિક જે વિશ્લેષકો છે, વેપારિક વિશ્લેષકો એ અનુમાન લગાવી રહ્યા છે અને વૈશ્વિક વેપારમાં ભારતનો હિસ્સો ખૂબ ઓછો છે અને જેના કારણે એ ટકરાવ પણ ઓછો રહેશે. ભારતનું ટેરિફ અમેરિકાના ટેરિફ કરતા છ પોઈન્ટ પાંચ ટકા એટલું જ એ વધુ છે અને ઊંચા ટેરિફનો સૌથી વધુ ભોગ એ અમેરિકાના ગ્રાહકો બનશે, જો અમેરિકા ભારત પર વધારે ટેરિફ લાદે છે તો. અને જો ટેરિફ પાંચ ટકા વધે તો ભારતની નિકાસને છ થી સાત અબજ ડોલરની અસર થઈ શકે છે. અને સાથે જ ટેરિફને લઈને આ કેટલાક ટકરાવ છે જે બની શકે છે, પરંતુ જો અમેરિકા ભારત સિવાય અન્ય દેશો પર વધુ ટેરિફ લાદે છે તો ભારતને પણ તેનો ફાયદો થઈ શકે છે. પણ ભારતનો ઓટો ઉદ્યોગ આ બધા ઘટનાક્રમમાં ટેરિફનો જે આખો વિવાદ ઉભો થયો છે, એક આખો આ મામલો સપાટી ઉપર આવ્યો છે, તેના કારણે ઓટો ઉદ્યોગ ચિંતામાં મુકાયો છે. હવે કેમ ભારતનો આ ઓટો ઉદ્યોગ એ ચિંતા કરી રહ્યો છે તો એ આપણે ગ્રાફિક્સના માધ્યમથી અહીંયા સમજવાનો પ્રયત્ન કરીએ. તો ભારતમાં દર વર્ષે લગભગ ચાળીસ લાખ પેસેન્જર વાહનોનું ભારતમાં વેચાણ થાય છે. એટલે વિચાર કરો કે ઓટો ઉદ્યોગ કેટલો વિશાળ અને ટાટા મોટર્સ અને મહિન્દ્રા જેવી કંપનીઓ ટેરિફ દૂર કરવાની વિરુદ્ધ છે. અને સાથે જ જે ઓટો ઉદ્યોગ છે એ આ બાબતોની ચિંતા વ્યક્ત કરી રહ્યું છે કે ભાઈ સ્થાનિક ઉત્પાદનને નુકસાન થશે જો ટેરિફને લઈને કોઈ બદલાવ આવે છે તો. સસ્તા વિદેશી ઇલેક્ટ્રિક વાહનો એ બજારમાં પ્રભુત્વ મેળવશે અને જે સ્થાનિક કંપનીઓ છે એમને નુકસાન થઈ શકે છે. સરકારે ગયા મહિને ઓટોમેકર્સ સાથે વાતચીત પણ કરી હતી અને ટેરિફને લઈને પણ કેટલીક વાતચીત એ કંપનીઓ સાથે થઈ છે. કહ્યું કે ધીમે ધીમે ટેરિફ ઘટાડવા માટે સંમત એ થયા હતા, પણ ક્યાંક ને ક્યાંક પરંતુ તેને સંપૂર્ણપણે દૂર કરવાનો ઇનકાર તેણે કર્યો હતો. હવે જોવું રહ્યું કે આગળના સમયમાં કયા કયા પગલાં લેવામાં આવે છે. અને સાથે જ ભારતના ઓટો ઉદ્યોગમાં જે રીતે ચિંતા પેઠી છે એ રીતે અન્ય ક્ષેત્રો પણ છે, અન્ય ઉદ્યોગો પણ છે જ્યાં પોતાની ચિંતા એ સેક્ટર્સ કરી ચૂક્યા છે. ભારત અને અમેરિકા બે હજાર ત્રીસ સુધીમાં દ્વિપક્ષીય વેપારને પાંચસો ડોલર બિલિયન સુધી લઈ જવા માંગે છે અને ગયા મહિને ટ્રમ્પ અને મોદી વચ્ચે થયેલી જે મુલાકાત અને ત્યારબાદ ટેરિફ વિવાદ જેનો ઉકેલ લાવવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. અને હાલમાં ભારતના વાણિજ્ય મંત્રી પિયુષ ગોયલ અમેરિકામાં વાટાઘાટો કરી જ રહ્યા છે. આ વર્ષે બંને દેશો વચ્ચે થનારા વેપાર કરાર અંગે પણ ચર્ચા ચાલી રહી છે, કારણ કે બે હજાર પચીસ અને બે હજાર પચીસના આગામી આયામો કેવા રહેશે એને લઈને પણ બે દેશો વચ્ચે ચર્ચા. અને દરમિયાન ટેસ્લાએ ભારતમાં તેના પ્રથમ શોરૂમ પર હસ્તાક્ષર કર્યા છે. દેશના વિવિધ શહેરોમાં ભરતી પણ શરૂ કરી દીધી છે. સરકારે કેટલીક લક્ઝરી કાર પરના ટેરિફમાં પણ ઘટાડો કર્યો છે, પણ નિયમોમાં મોટા ફેરબદલ માટે હજુ પણ સમય લાગી શકે તેમ છે.